નવસારી જિલ્લા પોલીસ દ્વારા ધ્વનિ પ્રદૂષણ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને એ બુલેટ ચાલકો કે જેઓ દ્વારા સાયલેન્સર મોડિફાય કરવામાં આવે છે અને વાતાવરણમાં ઘોંઘાટ પેદા કરવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ધ્વનિ પ્રદૂષણ વધી રહ્યું છે અને તેની અનેક ફરિયાદો મળતા નવસારી જિલ્લા પોલીસ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ મથકે પોલીસ જવાનો દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. અલગ અલગ પોલીસ મથકેથી વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લા પોલીસ દ્વારા 43 જેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા છે કે જે બુલેટ ચાલકો દ્વારા પોતાના બુલેટમાં સાયલેન્સર મોડિફાઈડ કરીને લગાવવામાં આવ્યું હોય. અલગ અલગ ઘોંઘાટ કરતા જે સાયલેન્સર હોય છે તે લગાવવાનો ક્રેઝ હાલ બુલેટ ચાલકોમાં વધી ગયો છે અને તેને લઈને જ ખાસ કરીને હોસ્પિટલમાં જે દર્દીઓ હોય તેમને અને જ્યાં ધાર્મિક કાર્યક્રમો ચાલી રહ્યા હોય તેઓને પણ આવા મોડિફાઈડ સાયલેન્સરના કારણે જે ઘોંઘાટ થાય છે તેનાથી ખલેલ પહોંચે છે અને માટે આ દિશામાં નવસારી જિલ્લા પોલીસ કાર્યવાહી કરી રહ્યું છે. 43 જેટલા વાહનો એટલે કે બુલેટો સામે કાર્યવાહી કરવામાં આવી, જેને ડિટેન કરવામાં આવ્યા. તે પૈકીના 16ને કોર્ટ એનસી આપી દેવામાં આવી છે અને સાથે જ 36 જેટલા બુલેટ ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. 36,000 રૂપિયા દંડની વસૂલાત કરવામાં આવી છે.